ટેન્ડરિંગ પ્રક્રિયાની વાત કરી દઉં તો ટેન્ડર મારી પાસે ફક્ત બે તાલુકાનું છે બે તાલુકાની અંદર હું કામ કરું છું રાજકોટના બીજા તાલુકામાં કામ કરતો નથી બીજા ઘણા જિલ્લાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપ મીડિયાના મિત્રો છો એ જાણી શકો છો ગવર્મેન્ટ પાસેથી કે મારી પાસે ફક્ત બે જ તાલુકા છે મારી પાસે જિલ્લો આખો કે આજુબાજુના કોઈ જિલ્લા છે નહીં હાજી સાહેબ છત્રીસ દિવસની તાલીમ અમે પૂરેપૂરી કરીએ છીએ જેની અંદર અમારે છત્રીસે દિવસ જેટલી વખત તાલીમ માટે છે છે એનો એક સાથેનો મૂકવાનો હોય જેની અંદર ગુગલ લોકેશન ડેટ અને ટાઈમ હોય છે એ સાથેના વિટોસ અને વિડીયો અમે ગ્રુપમાં એડ કરીએ છીએ આ છત્રીસ દિવસ પૂરા થાય છે પછી પોર્ટલ પર જ એક એનું સર્ટિફિકેટ બને છે તાલીમ પૂર્ણ થયાનું એ બાદ જ સારા ચુકવણું કરે છે ડાયરેક્ટલી કોઈ જ ચુકવણું કરતા નથી મને વાત અથવા કોઈને ઉપર જવા માટેની વાત છે એ માટે છે બાકી બીજી મને ખબર નથી વધારે વાતચીત ના મારે એમની સાથે કોઈ વાતચીત થયેલી નથી મારી પાસે જેતપુર અને જામકંડોળાનું વર્ક બોર્ડર છે જેની અંદર હું કામ કરાવું છું અમે પચ્ચીસ લોકો મળી અને જેતપુર અને જામકંડોળાની અંદર કામ કરીએ છીએ જે બધા બ્લેક બેટ છીએ જેનું અમે પુરાવા જે તે સમયે ટેન્ડરિંગ થયેલું છે ત્યારે અમે આપેલા છે બીજો એક મુદ્દો એવો હતો કે ટેન્ડરિંગ થતું નથી ડાયરેક્ટલી કામ આપી દેવામાં આવે છે અમને જે તદ્દન ખોટી વાત છે મારી પાસે પુરાવાઓ છે જેની અંદર ટેન્ડરિંગ થાય છે સરકાર દ્વારા ટેન્ડર પાડવામાં આવે છે કોઈ પણ વ્યક્તિ ભરી શકે છે કોઈ પણ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે લોએસ ફ્રાય હોય એને કામ આપવામાં આવે છે આ સરકારનો નિયમ છે ટેન્ડરિંગનો જેની અંદર ભાગ લઈને અમે એમાં ક્વોલિફાય થયેલા છીએ એટલે ડાયરેક્ટ કોઈ અમને કામ આપે છે એવી કોઈ વાત છે જ નહીં સાહેબ શાળા સાથેના આપ જે કહો છો એ પ્રમાણે અમારું google ગૂગલ ની અંદર google ગૂગલ ની અંદર અમારું આઈડી બનાવવામાં આવે છે અને અમારું લે GPS location લેવામાં આવે છે શાળાનું લેવામાં નથી આવતું એ અમારે જ upload કરવાના હોય છે પાડીને daily જો શાળા કરે છે તો શાળા કેવી રીતે તાલીમના ફોટોગ્રાફ કોડ સાથે ના મૂકી શકે photo coach સાથે ના હાજી સાહેબ આ પૂરેપૂરી સાહેબ હા એ ચોક્કસ મારું જે માન માનનું હનન થયું છે અને હું મીડિયામાં આ જે કોટા આક્ષેપો થયા છે એનાથી જે લીગલ એક્શન થતી હશે એ બધા જ action હું લેવાનો છે